ઓહો, બધાને ટાળ્યા મને તાપ લાગે. એ કાકા, એ આ મફત નહીં ભમતો, આ મફત નહીં ભમતો પંખો,
હા હા, શું તો ગમે છે કે
પણ મફત નહીં ભમતો, પૈસા તો હોય છે ને,
તો શું આવે? અલ્યા ચાર નો નહીં આવે, હેલ્પર તો ચો આવે છે?
પણ નક્કી ના હોય.
હેલ્પર આપણે આવે જ ના, ના ઉપર વાળો ના નેસે વાળો, ઉપર ભમે એ જ હાસો ઠંડો પવન.
પણ તમે ઢાળ્યા આવે વહેલી વહેલી.
તાજ નહીં આવતો, જો પંખો ચાલુ કરીને ઊંઘો ને તો તાપ ના વળે એમ. એટલે તો
ઓહો, અને કદાચ પેલા આવી ગયા તો
કેટલા મહિના નહીં આવતો તને ખબર છે? કેટલા મહિના નહીં આવતો તને ખબર છે?
ના.
લગભગ સાત મહિના થઈ રહ્યા, હજી સુધી આયા જ નહીં.
ઓહો, તો તો વાપરો એટલે કોણ
એટલે ખબર છે ગામમાં આપણી ધાક છે એટલે નહીં આવતો. આ એની વાત જતા રહે, પણ કોઈ દાડો છેડો કે કાપો ખબર પડે?
તો કાલથી આપણે એસી ગોઠવાઈ નાખો.
પંખો ચાલશે બરોબર છે.
ના ના, એસી મારી મીટર વાળા ના આવે
અલ્યા મીટર વાળા ના આવી હોય આપણા એ ના આવી, કોઈ ના આવે. અને આવે ને તું જો ખાલી એક દંડ ઉડરાય હતા ને ફેરે ઉડરાવું તો પેલા જૂનો હેલ્પર નતો ખબર છે?
ચાણી. ઓવે, હા હા હા
તું તાન તો આવડું જ હતું તાન તો, તો તાનો આવતો જ નહીં.
હા હા, કેવું પડે ને.
હે તાન એટલે હું અત્યારે મૂંઘું હું આ ઝેફરા બેફરા કપાય.
હા હમ આપણે ના કપાવા, મોટા કરવા નહીં, મોટા કરવા નહીં.
હા, એટલે તારા કોઈ પિક્ચર નો હીરો બનવાનું છે?
બનવું જ છે, બનવું જ છે.
હા, તારી સાયકલ છે? સાયકલ પેલા
કમ્પ્લીટ તો છે.
દર્પણમાં જોઈએ, તારું સાયકલ જોઈએ પેલા તું દર્પણમાં કેવો લાગે ખબર હે?
હા
ભૂંડ જેવો લાગે, ભૂંડ જેવો.
કાકા, મને ભૂંડ જેવું ના કહેજો, હીરા જેવું લાગુ હશે.
અમને ખબર છે તમે હીરા જેવા નહીં લાગતા, ભૂંડ જેવા લાગો છો. અને કોમ ધંધો કરો તો હું ઊંઘું તારે.
હા, રોડો.
હો હો પાછો.
ઓ
હા બેડો, ઓયન તો બિલ કમ્પ્લીટ હતું બરાબર,
એ તો રેડી લાગી છે.
પણ આપણે હવે જાહા છે એટલે
આ ઓય તો કોઈ લાગતી નહીં મીટર. આ વાયર વાયર હેડ્યા છે.
ના વારે વારે હેડે તો જોયું હોય.
ઓય જો તો પાછો ઝાટકો ચાલુ ના હોય.
ના રે ના આડું ને એક વખતે મન તો પડતો કર્યો તો આવે ચાટકે તો
પણ સાહેબ આ તો વેલાય વસૂલતા નહીં, જોજો.
એ તો હવે આપણે ઘર ધણીને કપરું ને.
હા, આપણે ચેક કરતા હેડો. કાકો ઊંઘ્યા છે.
પણ કાકો બાસી લે ઊંઝા તાપ કેટલો પડે છે?
આ કાકો ઈમાનદારી લાગે છે, પંખોય નહીં લાગતો. બોલો છો કાકા હુઈ ગયા છે.
ના ઉઠાડજો,
ઓ કાકા
આવો આવો,
આયા.
કેમ ભૂલા પડે આજ તમે?
આપણે તો નોમે નહીં આવડતું.
નામ તો શું, આપણે તો કાકો કઈ બોલાવો ને.
હા, પોતે પોતે છો જ.
પેલા તોતડાઈ નું ઘર
તમે તો ચડી છો એમ?
તમે જ છો?
હા,
એવું છે એમ? એટલે તો હાલ જતો હેડો.
એટલે શું આ કાગળ વીમાનું છે? હું હાલ્યું તું પેલા.
ઓ હવે હા, એટલે આ વીમો તમારે પાસ થયો છે.
ના ના,
હા, પેલો હા હા વાળો
હા, એ હાઈટ વાળો નહીં ને સો મહિનાનો બાકી છે વીમો તમારો.
સો મહિનાનો એટલે વીમો જ્યો તમે કહો.
ઓવે
આ પકડ દેખાય હાર્યો.
હા
ઓ લાઈટ બિલ વાળા છો
એ તો હમણાં
હા,
એમ કહો કે
હાલજે તો કાકાને. અમે તો ચાર ટકાને પૂછ્યું કાકા,
ચાલે તો
કેમ ચા ટકા ને?
કીધું તોતરાઈનું ઘર કયું છે?
ઓ ખાલી હેડી અમારો વાત સીધો છે મારો એ નહીં, એટલે ધોમે ધોમલે આયા.
તે પણ આ વાયરે વારે હેડે આયા. હા,
તમારે આઠ હજાર રૂપિયા બાકી છે.
કેટલા આવી?
આઠ હજાર રૂપિયા.
આઠ જ છે.
હા
હોદના હું તમારે આલ દઉં, તમે આપણા દૂધને જઈને આવો રાખો.
ના ના પોપટલાલ, આપણે હોજાળા ધંધો નહીં કરો તમે.
લે હું કાપી નાખ. પેલા તો એક તો
ના
જો હા,
આયરો વાયર કાપી નાખ.
તમે એ
એટલે શું કરું હું પોપટલાલ?
હા, ભરાઈ ગયું.
લડો આવવાના તાણે. આવ તમે જો ઓફિસે જઈને બિલ ભરી નાખજો
નકર કાપ્યા ભેગો હતો.
હા બસ હું ભરી નાખશું બસ.
અઠવાડિયે, બરાબર? કેમ કે એક મહિનો તમારે અમીરની ટકા ચાલે.
હારું હારું બસ. અને કાપે નહીં મારે વાયર.
ના, કાપ્યો નહીં.
હારું ના મારે અંધારું કાઢું થાય પછી મારે
ના, એ મિલાલો બોલો.
ઓફિસે જવાનું બિલ ભરવા.
ઓફિસે જઈને ભરી દેજો પાછો, નકે એલા ફેર અમે આવશે ને સીધું આખું મીટર લઈ જાવ ઉખાડીને, બરાબર?
હા, ઓફિસે.
હારું હોદના હું ફાઇનલ ભરી દેવું બસ.
હા એમ.
અને કેસ કેસ પડ્યા તો હાલો, રામી ભરી ગયો.
નહીં નહીં કીધું એ
લાડો તો હવે આગળ ઘરે જા ને.
હવે આગળ કોણ રહ્યા છે?
આગે રી છે અમારે કરવા જ રહી.
એવું છે એમ?
હા કરવાય નહીં, પછી અમારે ઘણા એ બધા ભાઈઓ જ રહી.
એ તો મીટર હશે છે ને.
હા મીટર છે તો મીટર પર, હા મીટર અમારે બધા મીટર જ છે.
લડો તને. હા.
હવે ચિયાને ટોપી લગાવવા આઠ મહિનાથી બિલ હવે પાંચસો રૂપિયા આલ્યું છે. મારા બેટા આવી ગયા છે. અરે આ ચિયાને ટોપી લગાવશે, જોરદાર લગાવવાના છે. હવે જેને લગાવી હા આપણે ચીલી ટકા.
આ તો મારું ગોમનું તો એવો હેડી હેડી કંટાળી આવે ને. આ તો વિચાર આવ્યો કે તો કળવે ઘરે જતો આવું રોજ તો અમે જોવા નહીં, અમે કળવે જાય મારું બેટો અમે બિલો આવતો જ નહીં એવું થાય. કોઈ રૂમ કેમ મારો ટાટો એમ લાગે કોઈ એસી બીસી ગોઠવી શું હોય એની? ઓ મારું બેટું જો કે દા દિવસ મારું ગોળા ચાલુ હોય ને પંખા ચાલુ, ફ્રીજ, ટીવી, ઓહો ચાનિયા બધું લાવેલું હોય ને. આ બધું પૈસા ચોઈ લાય આટલા બધા હોય ને કોમ્પ્યુટરે લાવી દીધું કે બાકી તો મેલ્યું જ નહીં હોય. અરે આપણે ઓલા બિલ કેટલું ભરતા છે આટલું બધું મારું કેટલું સારું છે આ તો. ભાઈ
હા,
આ શું છે?
પંખો છે, ગોળો છે,
આ આ
આપણું શોપ પાડવાનું રહ્યું. પંખા ચાલુ કરો.
તમે આ બિલ તમને ભરવા ગયા છે? પહેલી વાત તો કહો.
પૈસાથી વળી શાંતિ ભરતા હશો?
એટલે બધું ચાલુ, આખા રૂમમાં બધું કોરી મોરી બધું ચાલુ જ છે.
બિલ મારે એકલા નહીં ભરવાનું આવતું, અમારે બે ભાઈ તો.
તો એટલે ફાયદામાં ચોખ્ખો મારો સમકો બેઠા બેઠા
અરે પણ એ એને એટલું સારું, મારે આટલું સારું, મારે ફ્રીજ ચાલુ, એને ફ્રીજ ચાલુ, એને એક પંખો ચાલુ, એને બે ગોળા ચાલુ,
બે ભાઈ હરખું છે.
તો હરખું. અને હું એસી લાવવાનું કે એ એસી લાવવાનું કે છે.
તમે તો બહાર આવ્યા તો જોડે એસી ગોઠવી દે એવું ટાટું ટાટું લાગ્યું.
ના ના, તો પંખો જોઈ.
હવે મારો ના, આ ચાલ આલ્યું.
આ એલઈડી આ હમણાં જ લાવી લે, હમણાં હમણાં.
ઓ, અમે તો જોયું નહીં.
અલા તું, હા હા,
હું તો હેડી આવ્યો તો હોય હોય.
આ ટીવી, કોમ્પ્યુટર બધું લાવી હું કેટલું બધું ખબર છે? હવે ખરા હું બિલ ઓછું ભરું, પેલા વધારે બોલાવું છું હું તો.
હા, તમે મને લાગે કોઈ પૈસા ખાવા ખૂબ બધા સારા છે ને.
બિલ ઘણું આવે પણ હમણાં જ પેલો શું કહેવાય, પેલો લાઈટ વાળો ને એ જ આવતો નહીં, બિલ વાળો મારી હેલ્પર જ શી ખબર.
કેટલા કેટલા હજાર આવી? હેલ્પર કેમ નહીં આવતું મારું છે?
ખાસું હમણાં ખાસું થઈ ગયું, ખૂબ ટાઈમ થઈને આવતો, ખૂબ ટાઈમ થઈ ગયું, લગભગ બે ત્રણ મહિના ઉપર થઈ ગયું છે.
ખૂબ ટાઈમ થઈ ગયો. હવે તમારે એક વાત, સલાહ આલું હારી તો એક સલાહ આલું મસ્ત.
બે વખત બે વખત બેસી કે સલાહ તો નહીં હાલી હવે આલા કે કે આ તો કેતા નહીં.
હવે આલું પણ શું કહો ખબર હે?
હા, ઓય ઓય,
આટલું બધું આખું હોય ને તો શું નાખાય? પેલી વાવ શું કહેવાય?
ઓન તો વાકડી કેમરા
એટલે ઓકડી નાખવાની.
વાકડી.
ઓકડીમાં
અરે પણ
ઓકડી લાઈટ નહીં હોય, ઓકડી ના નાખાય, ઓકડી પડી બળી જ.
એટલે પણ ઓકડી નાખે તો પણ મારે મીટર લઈ જાય ઓકડી પાડો તો.
પણ ઓકડી હંતાણી રાખ, આવે હેલ્પર બીજો આવે ને તો મીટરમાં જોવે અને ઓકડી તો જોવે ના.
એટલે પણ તો આપણે ઓકડી નાખેલી હોય લ્યા, તું એ કોઈ વાત કરે?
તો આપણે તમે કેમ કીધું તો આપણે ઓકડી નાખી તો ઓકડી નાખો તો તો લાગે મને એવું.
એટલે મુની પણ નહીં તોતલાઈ રે
તો તો તમે કેમ યાદ કર્યું કે તો આપણે ઓકડી નાખો તો તો મીટરમાં મીટરમાં ભેગું લખાય છે, મારે શું ના આવે?
એમ થાય લે
હા, તો તો થાય છે ને. હું હું એમ જ આપું છું તારે.
તો મને નાખશે છે કેટલું?
મારે મારે મહિને કેટલું બિલ આવે ખબર છે? સાઠ
તમારે મને મને તો હા ખાસી ખૂબ આવે લે મારું બેટું છે.
કેટલું આવે તમારે?
બે બેન થઈને આવતું છે બે ત્રણ હજાર રૂપિયા ઉપર.
શું વાત કરે, હું તો ઓકડી દે ડાળું છું. હાલે તમે નહીં માનતા હોય તો રમે પંખો બે ચાલુ છે ઘરમાં તો એસી.
હા, એટલે ટોરા પંખા પહેલી વાર આપણે ટોરા પંખા ચાલુ રાખો છે ને
તમે ધોરણ પંખા નહીં રાખતા? તો હું તો ધોરણ હું તો હું તો આપનું મારું તો સારું, ધોરણ ના મરવા દઉં.
એટલે મારો બેટો કીધું અને છે મારા બેટા કદી પેલા હેલ્પર નહીં આવતા.
આપણે ના આવી આવી તો એક બિલ જોવી, કોઈ બિલ વધારે ના પાડે, હેડી જોઈ પાછા.
હા, તું બિલ ભરે જ નહીં ભરતો ટાઈમ છે
સાઠ રૂપિયા મહિને મહિને આવે, સાઠ રૂપિયા ભરે દઉં મહિને મહિને.
એ વાત. હાઈટ રૂપિયા આપણે કમ વાપરી નાખે, હાઈટ રૂપિયા ભરતે જોર આવે તો એ મને નાખી લે, મને નાખતે આવડતું નહીં, પણ મને નાખતે આવડતી નહીં લે.
તો ભાઈ નાખું પડી. હું તો કહું તમે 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 કહો તમારા ભાઈ ના કરે ને ઊંધું હલકાવશે બાઉ.
એને તો નહીં કહું, પણ મને નાખતા નહીં આવડતા, નાખવી પડશે
હા, તો હું હવે હેડું તો તમે નખાવું આગળ.
તો નખાવી પડે. મને જો આવડે છે હું નાખું મીટર આપણા આસપાસ છે
હાલો મીટર બતાવો, હું બતાવો. હા, હટો હટો.
એટલે પણ પેલો પેલો ફાયદા હતો મીટર બે હજાર નેક્સ્ટ એટલે પી જશે મીટર હમું દીધું પેલું થયું ઓઠે ઓઠે છે ઓઠે દે હું વાર લાવું વાર તો પછી નાશેડી જતો હારો લે.
ક્યાં હું બતાવી હું કઈ વાય. હા નહીં, હું બતાવી જુ. હું નાચાલો પણ તમારા ભાઈ પેલો ઘરે દાગતો છે ને કે આ ચીયો આવ્યો છે વળી વચ્ચે ગાલી બોલશે બાવો.
લે પણ તો એને ખાઈ જો છે આરામથી કેરમ સર છે ફૂલ.
હા,
હું લાવું તો બહાર બતાય તો
ઓય ઓય, આવો આવો આવો. આ લાલ વાયર છે ને, લાલ વાયર.
લાલ લાલ.
હા લાલ, આ બે લીલો, એ બે વસ્તુ તો શું લગ લગી છોડી નાખવાનો.
હા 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 હા
પછી બે ઓકડી ટેટ કઈ ભીડાઈ દેવાની. હવે મીટર ની અલગ જાય, એ અલગ જાય.
હા
મીટરમાં જે થતું હોય ને, જે મીટર બાળો આપણે એનું જ બિલ બતાવે.
ઓવે
જે ઓકડી બાળો ને એ તો બતાવે જ ના.
હા ઈ કરી નાખવાની તો મને તો કરંટ નહીં આવે મારા બેટો.
તો ના આવે રૂપિયા કરાવડાવે.
કોણ હતું કે મને
રાહુલ કોણ હતું?
હા, એ રહ્યું એ તો તમે હાલ ના કહેવાય, હું પછી કહેવું.
હા, તો મારી મિલજી મુન હોર પે.
હા, કહો તો હું એને કહું, હું એને કહું.
હા, તું તું તરત આવી. હા,
એ તો કોઈ ઊંધું બોલશો ને તો ઊંધી કરાવવા દે પા.
બિલ તો ખાસું દેખાતું નહીં લે આજે.
બિલ તો તમારે ખૂબ આવ્યું છે જો.
અરે આ મારે પેલું પાંચસો હજાર રૂપિયા ઉપર દેખાય છે. અમે તો પેલા કોટા
હા, જો પાંચસો હજાર રૂપિયા દેખાય રહ્યું જો. હું નહીં કહેતો સાઠ રૂપિયા બિલ ભરવું હોય ને તો ઓકળી ના ખાય, બીજો ધાવો ધંધો ના કરાય.
ઓય માતા ને તો એટલે તો હું એકલો બાપા મારા ભાઈને બાપા કરે કે કરે મારા ભાઈએ બાપ.
માતા હું હું એક એક હું આમ તા તા ભાઈ વાંધો ને તો પર આવશે ને તો મારે બેટે.
પણ વાત છે, ઘર ખુલ્લું ખુલ્લું રાખે ડાયરેક્ટ ખોકાના નામ જોવો તો તો મારે એવું હા હું નાખ્યું
હા, ઓ જોવે પણ તાર કેમ કે મારા કે મીટરમાં લાઈટ લીધેલી છે કે મીટરમાં નળી થઈને જાય છે.
એ વાત પેલા એમ કહે ને વાત ડાયરેક્ટ અંદર મારી પડી.
હા, કે મીટરમાં જાય છે, એ આલું આમ જ છે.
હા હા, રેડી. તો પેલા ઘડી વાર ઊંઘું પછી જો તો.
હા, તો હું આ તો સારી ઘરે આવ્યો તો તું કળવા અહીંયા હમણાં જોવા કે ભેગો થાય.
હા, તો છેલ્લે દરવાજો કેમ આવ્યો?
પેલા થઈને પેલા થઈને ઓમ થઈને ઓમ થઈને ઓ થઈને ઓ ઘરમાં આવ્યો.
પણ આગળ દરવાજો હતો જ ખરા આપણે.
પણ હું પાછળ થઈને આવ્યો તો ખેતરમાં થઈને આપડા એટલે ગામમાં દરવાજો ખુલ્લો પાડે કે ઓથે વાંકી ગયો.
હા હારું. અને તો પેલું ક્ષેત્ર કેમ આવ્યું નહીં?
પાણી જ નહીં કાઢતું.
એ વાત હતી. હારું જા.
તમે જોવો તો પાણી બે ફુવારા ફરી.
હારું એ આ
હા સાહેબ, આપણે તો ઉપરથી દબેણ કેટલી આવે ને
હા, દલીલ તો આવે કે વાત કરો છો. હવે આપણે ફરવું તો છે નહીં.
સાહેબ? વાયર તો જાય છે હારે તો
હા, તો આ રીત મકાન ત્યાંનું જ છે.
આ લગભગ મીટર જ હશે.
હા, કેબલ જ મીટરનો છે ને.
લડો ચેક કરી આવે. હા સાહેબ, પાણી પી લેવો.
કોણ ખારું નહીં થઈ ગયું થોડું?
બોર એવો લાગે છે, બહુ ઊંડાઈ નો હશે ને તેમાં.
હમ લડો.
એટલે આપણે ડાયરેક્ટ અંદર જ જઈશું ને, કોઈ ઘરે લાગતું નહીં.
હા, મોય યાર બધું સુમસામ છે, પણ
સાહેબ ઘંટી,
આ મને લાગે વાકડી પર નહીં રાખતો.
સાહેબ આમાં કઈ જોઈ લ્યો. હા, આ વાયર પડ્યો,
ભરે ભરે આ વાયર બહાર જાય છે.
આ વાયર પડ્યો જો ચેક કરજો, ચેક કરજો. હા સાહેબ, અરે ઓકડી જ મારી જો છે ને, આ તૈયાર જ છે.
આપણે કીધા વગર ડાયરેક્ટ દડ જ આપી દો ને.
ડાયરેક્ટ ઠોકી મારો એક લાખ નો.
લાખ રૂપિયાનો નહીં, પણ ચાલીસ પાછા હજાર નો હાલો એટલે બે ત્રણ હજાર રૂપિયા કદાચ આપણને મળે નહીં.
હમ હા, દોડું
ચા પાણીના નીકળી જાય. હા
પગ તોડા સર.
ઘઉં આ ઠેસરે મારા બેટાને કેવું બાજુ એકલી ઊંબીએ ઊંબીએ કાઢી દઈ.
એ કાકા, હવે તા બંધ કરો.
હા, મને સલાહ આલ્યા વગર બેસકી સલાહ મારા ઘઉં બહુ રખડ રખડ ઘઉં હમું કરાય તાર બસ જો તારે વહેલી વહેલી રોટલી ખાવા
રોટલી તો ખાવી પડે.
ઘઉં હમા કરાય.
અને શેનું શાક કર્યું હે?
અરે બટાકાનું પડી જાય
રોટલી
રોટલી નહીં કર તારે રોટલો કરે તો જા.
રોટલો કર્યો હું ખાઈ રોટલી.
ઓય હા હા ખાઈ રે.
અને આવા ખાવ તો ના બના નાખી દો ચકલન.
હા
હા, મોય ડાયરેક્ટ હાડો ને.
ચકલા નાખી દો, ચકલા.
ચલો
ના ના
હા,
મીટર કયો છે?
આ ચકલા નાખી દો.
ઓ કાકા,
હા આવો.
પંખા નવા લેવો હતો ને?
આ ઘઉં સાહેબ એમાં કરો તમે.
એટલે મીટર તો જે દેખાતો ને, મીટર ક્યાં છે તમારે?
હા, આયા આયા, તું કહેતો તો ઈ.
આ ના.
પણ એ હું તમને નથી બતાડી પેલા બારે
મને તો
હા,
ઓકડે.
મને તો
આયા મારા બેટા કાપી જાય કો તો પૈસા લે, એકાદું કરવાના છે.
તો હું નતો કહેતો, નતો કહેતો.
અરે
જો હવે તમારી વાતો થઈ રહી, તમને મીટર બતાડો હડો.
હા, બતાવ દે મીટર સાથે.
હા,
થોડો
છે છે
આ રહ્યું છેડે જો.
આ રહ્યું આ ઘરમાં.
ઓ ચેડે હંતાડી રાખી છે.
હા, તારો નહીં સાહેબ હોય.
આ ઊંધું કરશે હવે,
એવું છે એમ
મારે જવું પડશે.
સાહેબ? ખાસું ફર્યું લાગે.
શું દેખાવ સાહેબ? એમાં શું જોવો તમે?
એ તો તમને ના ખબર પડે,
એ એમાં પૈસા નથી લાવી.
બધું આવે.
હા
પેલું લાલ કલર ટપકું થાય દેખાય તમને?
હોય પૈસા રોજ થાય છે
એ એક બિલ પડે દાડીનું.
એવું હોય
હા સાહેબ.
તો આવી ખબર હોત તો અમે મીટર જ ના લેત.
હા, શું નામે શું નામે છે?
હા, આ નામ તો મારા ભાઈના નામે છે.
હા,
ઓ સાહેબ, આ જો.
એ તો આપણે જોવો, બિલ જોવો ને આમાં છે ને.
બે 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 તમે સરવણ પાણી ભલે સાહેબ બોલે, પાણી ભલે તું
હા,
ના, કોઈ નહીં પીવું, અમે પીના તમારે બાર ચોકેથી પીના.
પાણી પીવું પડે એવું છે એમ? કુંડી પીધું એટલે નેસી કુંડીમાં પીધું, કુંડલી કુંડીમાં હોય ને ઘેની કુંડી તો મારે ઢોર પીવી છે એમાં.
હોય. હા, કોઈ દેખાતું નતું. મોટી મોટી એનો તો હતો નહીં.
હા
સાહેબ હાલ જજો.
શું નામ છે તમારા ભાઈનું?
કળવાઈ.
બેહો બેહો કાકા બેહો.
ના ના બે અમારે તમે અમે ના બેસી કહો
આ બિલ લીધું છે ને
સાહેબ. એ જોજો પાછા કે કેટલા મહિના બિલ છે, એ જોજો કેટલું બાકી છે.
એ તો બતાડી ગયા બધું આમાં.
તમારે સાત મહિનાનું બિલ બાકી છે અને મારે આઠમો મહિનો ચાલુ છે, એટલે તમે આઠ મહિનાનું બિલ ભરો ભરું.
એવું છે? હા, ના ના, મારું એમ કેવું છે પૈસા કેટલા છે?
આ આર્યો હાલ હાથ. હા
પૈસા એમ પૂછું.
હા, એ કહું ને, જો તમારે સાત મહિનાના થાય છે આઠ હજાર પાંચસો.
આઠ હજાર પાંચસો.
હા, અને આર્યા મહિનાનું તમે પેડું ભરી નાખો એટલે અમને તમે નવ હજાર રૂપિયા આલો.
હા, એવું છે?
હા
પૈસા ને તો એક મિનિટ ને વાયદો અમે નહીં કરતા પાછા.
હા, એટલે અમને તો ખબર પડે છે, કેમ કે ઘરની પર જોઈ લીધો.
તો બસ કેટલા ભરવાના આપણે?
આઠ હજાર પાંચસો.
આઠ હજાર પાંચસો એટલે આઠ હજાર ભાગ પાડી ક્યાં પાંચસો ના કેટલા થાય?
અરે ફોન.
ચમ ચમ ભાગ પાડો છે?
હા,
હા,
એટલે અમારે તો અડધું અડધું આવે કે બે ભૈયા ને.
ચિયા બીજો ભાઈ વળી ચિયો.
આ મારો બનાસકોઠો આ.